હેલો વિદ્યાર્થી મિત્રો, Gyan sarjan A2Z ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો. ચાલો તો અહીં આપણે ધોરણ 6 Sanskrit વિષયમાં બીજું પદ્ય દક્ષિણ પાદમ વિષયમાં આપણે 7 જેટલી પંક્તિઓ આપવામાં આવી છે, તેને વિસ્તારપૂર્વક જોઈશું, સમજીશું. તો ચાલો, 1 નંબર, દક્ષિણ પાદમ પુરુષ કુરુ, દક્ષિણ પાદમ કુરુ પૃષ્ઠમ, મંદમ મંદમ ભ્રામય તમ ગોલાકારમ સ્વયં ભ્રમ. 1 નંબર, જમણો પગ આગળ કરો, જમણો પગ પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. 2 નંબર, વામમ પાદમ પુરુષ કુરુ, વામમ પાદમ કુરુ પૃષ્ઠમ, મંદમ મંદમ ભ્રામય તમ ગોલાકારમ સ્વયં ભ્રમ. ભાવાર્થ 2 નંબર, ડાબો પગ આગળ કરો, ડાબો પગ પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. 3 નંબર, દક્ષિણ હસ્તમ પુરુષ કુરુ, દક્ષિણ હસ્તમ કુરુ પૃષ્ઠમ, મંદમ મંદમ ભ્રામય તમ ગોલાકારમ સ્વયં ભ્રમ. 3 નંબર ભાવાર્થ, જમણો હાથ આગળ કરો, જમણો હાથ પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. 4 નંબર, વામમ હસ્તમ પુરુષ કુરુ, વામમ હસ્તમ કુરુ પૃષ્ઠમ, મંદમ મંદમ ભ્રામય તમ ગોલાકારમ સ્વયં ભ્રમ. ભાવાર્થ 4 નંબર, ડાબો હાથ આગળ કરો, ડાબો હાથ પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. 5 નંબર, હસ્તદ્રયમ પુરુષ કુરુ, હસ્તદ્રયમ કુરુ પૃષ્ઠમ, મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. 5 નંબર ભાવાર્થ, બે હાથને આગળ કરો, બે હાથને પાછળ કરો, તેમને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. 6 નંબર, સર્વાંગમ હિ પુરુષ કુરુ, સર્વાંગમ હિ કુરુ પૃષ્ઠમ, મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. ભાવાર્થ 6 નંબર, બધા જ અંગો આગળ કરો, બધા જ અંગો પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. નંબર 7, સર્વે મિલિત્વા ખેલામહ, સર્વે મિલિત્વા ગાયામહ, સર્વે મિલિત્વા ખાદામહ, સર્વે મિલિત્વા નૃત્યામહ.
ભાવાર્થ: આપણે બધા મળીને રમીએ છીએ, બધા મળીને ગાઈએ છીએ, બધા મળીને ખાઈએ છીએ અને બધા મળીને નાચીએ છીએ. અહીં આપણું પદ્યનું ભાષાંતર પૂર્ણ થાય છે. અત્યારે તમારે શબ્દાર્થ લખવાના છે. જોઈને સરસ અક્ષરે લખવાનું છે. દક્ષિણ પાદમ જમણો પગ, પુરઃ આગળ, પૃષ્ઠ પાછળ, કુરુ એટલે કરો, મંદમ ધીમે, ભ્રામય એટલે ફેરવો, વામમ ડાબો, હસ્તમ હાથ, સર્વાંગ બધા જ અંગ, ખેલામ રમીએ, મિલિત્વા મળીએ, ખાદામ ખાઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. પુરુસ્કુરુ, કુરુ પૃષ્ઠમ, ભ્રામયતમ, નૃત્યામ, ખાદામ, સર્વાંગમ. ચાલો પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દો અભિનય સાથે બોલો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા શબ્દ આપવામાં આવેલા છે, તેમણે તમારે અભિનય સાથે બોલવાનું છે, અભિનય કરવાનું છે. પુરઃ ગાયામ, પૃષ્ઠમ, નૃત્યામ, ખેલામ, ગોલાકારમ, ખાદામ, વામપાદમ, દક્ષિણહસ્તમ. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દો સુંદર અક્ષરે જોડણી શુદ્ધિ સાથે લખો. મિત્રો, અહીં જોઈને સરસ અક્ષરે લખવાનું છે શબ્દો. દક્ષિણપાદમ, ભ્રામયતમ, પૃષ્ઠમ, ગોલાકારમ, પુરુષકુરુ, મિલિત્વા. પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દો વાંચી અને લખો. મિત્રો, અહીંયા વાંચીને લખવાનું છે. દક્ષિણ વામ, મંદમ શીઘ્રમ, પુરઃ પૃષ્ઠમ. પ્રશ્ન નંબર 5. પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દો વાંચો અને લખો. મિત્રો, અહીં પણ વાંચીને લખવાનું છે. મંદમ મંદમ, શીઘ્રમ શીઘ્રમ, શનૈ શનૈઃ, ઘૃષ્ટમ ઘૃષ્ટમ. પ્રશ્ન નંબર 6, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દો બનાવીને બોલો અને લખો. ઉદાહરણમાં આપ્યું છે ખેલમ ખેલામહ, ખાદમ ખાદામહ, નૃત્ય નૃત્યામહ, પઠ પઠામહ, લિખ લિખામહ, પા પીબામહ, ચલ ચલામહ, ભ્રમ ભ્રમામહ.